યુએસમાં ગુજરાતીએ ડંકો વગાડ્યો છે. સેવાભાવી પ્રવૃત્તિના કારણે પલસાણાના મુકેશ પટેલને યુએસ ગવર્નરે કર્નલ ઓફ કન્ટુકી એવોર્ડ આપ્યો છે. વતન પલસાણાના એના ખાતે આવેલા મુકેશ પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું. ગુજરાતીમાં એક કહેવત છે કે જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. આવું જ કંઈક સુરતના પલસાણા તાલુકાના એના ગામના ખેડૂત પુત્રએ સાબિત કરી આપ્યું છે. આમ તો ઓગણીસો છન્નુંથી યુએસમાં મોટેલના વ્યવસાય સાથે સંકળાયેલા મુકેશ પટેલે યુએસને પોતાની કર્મભૂમિ માની સેવાકીય પ્રવૃત્તિ કરી છે. ત્યાંના વિદ્યાર્થીઓને મદદ સહિત અનેક સેવાકીય કાર્ય કરવા બદલ યુએસનું સર્વોચ્ચ સન્માન એટલે કે કર્નલ ઓફ કન્ટુકી એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું છે. હાલ મુકેશ પટેલ પોતાના વતન એના ગામે આવતા સરદાર પટેલ વિદ્યાલય ખાતે તેમનું ગ્રામજનો અને શાળાના સંચાલકો દ્વારા સન્માન કરાયું હતું. મુકેશ પટેલે ગામ અને દેશનું નામ રોશન કર્યું છે. ત્યારે આવો સાંભળીએ તેઓ આ મામલે શું કહી રહ્યા છે.
એટલે મૂળ અહીંનો એનાનો હું વતની છું. અમેરિકામાં ગેટલિનબર્ગ ટેનેસીમાં રહું છું અને કંટકીમાં અમારા ધંધા છે, જ્યાં મેં હોટેલો લીધી છે ને ત્યાં સેવાનું કામ કરું છું ને કોમ્યુનિટીમાં જોબ, નોકરી બધું વધારે આપ્યું છે લોકોને. ને બધા પોલીસ ડિપાર્ટમેન્ટ કે અમારે બધા ડિપાર્ટમેન્ટો, તે લોકોને બી અમે ચેરિટેબલ ડોનેશન ને બધું કરીએ. એના સંદર્ભમાં ગવર્નર એન્ડી બેશિયર કંટકીનો, એણે રેકગ્નાઇઝ કર્યો અને મને રેકમેન્ડ કર્યો કે highest award Colonel of Kentucky મળ્યો છે.
કેટલો મહત્વનો એવોર્ડ?
એવો it's a highest award, એટલે રાજ્યની અંદર સર્વોચ્ચ અવોર્ડ કહેવાય. એટલે આપણા અહીંયા લાઈક પદ્મભૂષણ જેવું ગણાય કે એવો અવોર્ડ ગણાય, એટલે છે.
ભારતીયોને શું ફાયદો થશે?
ભારતીયોને એટલે અમે તો ચેરિટેબલ વર્ક, એકચ્યુઅલી આપણી કોમ્યુનિટી ને ઇન્ડિયન લોકો માટે પ્રાઉડની મુમેન્ટ કે વન ઓફ the ઇન્ડિયનને અવોર્ડ મળ્યો છે એમ, કારણ કે કોઈ કોઈ અવોર્ડ અવોર્ડ મળ્યો નથી ઇન્ડિયન લોકોને એમ. એટલે એક ધોરિયા લોકોના દેશમાં એક ઇન્ડિયનને અવોર્ડ મળ્યો એ બહુ મોટી મહત્ત્વની વાત છે એમ.
અ, પરિમલ પટેલ, સરદાર પટેલ વિદ્યાલય એના અ, સ્કૂલમાં મંત્રી છું. અમારા ગામનું ગૌરવ અ, મુકેશભાઈ પટેલ કે જે યુએસના ટેનેસી સ્ટેટમાં રહે છે, પરંતુ એમની જે અ, યોગદાન છે એમનું એ કંટકી સ્ટેટમાં પણ એટલું રહ્યું છે. એમનો બિઝનેસ છે ક- કંટકી સ્ટેટમાં અને એમણે ઘણું મોટું એમ્પ્લોયમેન્ટ ત્યાં પ્રોવાઈડ કર્યું છે. તો એના ભાગરૂપે, કમ્યુનિટી સર્વિસના ભાગરૂપે અ, કંટકી સ્ટેટના ગવર્નરે મુકેશભાઈને સન્માન કરતા એમના સ્ટેટનું જે સર્વોચ્ચ સન્માન હોય છે કે અ, કંટકી અ, ક- કર્નલ અ, એવોર્ડ એ મુકેશભાઈને આપ્યો છે. તો એ અમારા એના ગામ માટે ખૂબ જ મોટા ગૌરવની ઘટના છે અને આપણે સુરત જિલ્લાએ અને ગુજરાત રાજ્યએ પણ આની અ, ગૌરવનું એ લેવું જોઈએ. અને એના ભાગરૂપે આજે અમારી એના કેળવણી સમિતિ તરફથી એમનો એક સન્માનનો કાર્યક્રમ રાખ્યો છે અને અમે આશા રાખીએ છીએ કે ભવિષ્યમાં પણ મુકેશભાઈ આવા જ સેવાના કાર્યો કરતા રહેશે અને ચેરિટીમાં એના ગામને, આપણા રાજ્યને, આપણા દેશને અને એમના અમેરિકા દેશને પણ મદદ કર- કરતા રહેશે એવી શુભેચ્છા આપી આજે અમે એમનું સન્માન કરીએ છીએ.
Nirmal Patel, S twenty four news, Surat.